हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। तुम और मैं अगर हम हो जाएं तो ही बस हम जीतेंगे, वरना जीते भी तो अंदर अंदर बस गम जीतेंगे। तो हाथ छोड़ना मत, जज्बात तोड़ना मत, हम तूफानों में बनके औलाद चले तो जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। दावा है दावा है जीतेंगे, वादा है वादा है जीतेंगे, हर पर्वत को दिक्कत को तोड़ेंगे, अपनों से अपनों को जोड़ेंगे। हम तूफानों में बनके औलाद चले तो जीतेंगे, साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो।
નમસ્કાર. આજે અમારી શાળા સંત શ્રી રંગ અવધૂત પ્રાથમિક શાળા ક્રમાંક છપ્પન કોસાડ ફાયર સ્ટેશનની મુલાકાતે મળી હતી. તમે અમને ફક્ત આગ બુઝાવવાનું નહીં, પરંતુ આગ કેવી રીતે બુઝાવવામાં આવે છે તે સમજાવ્યું છે. તમારી આ નોકરી ડ્યુટી નથી, પરંતુ બલિદાનનું ઉદાહરણ છે. આજે તમારી આ નિષ્ઠા અમે નજીકથી જોઈ. તમારા મહત્ત્વના જ્ઞાન, જીવનની સુરક્ષા અને માર્ગદર્શક માટે સંત શ્રી રંગ અવધૂત પ્રાથમિક શાળા ક્રમાંક છપ્પનના પરિવાર વતી તમારો દિલથી આભાર છે. તમારો ખૂબ ખૂબ આભાર. અમને તમારા પર ગર્વ થાય છે.
અમારી શાળા સંત શ્રી રંગ અવધૂત પ્રાથમિક શાળામાં ક્રમાંક નંબર છપ્પનમાં તમે અમારા આજે એક ફક્ત મહેમાન નહીં પણ અમારા સાચા ગુરુ અને માર્ગદર્શક બનીને આવ્યા હતા, તે બદલ અમારો ખૂબ ખૂબ આભાર. તમે લોકોએ જે આજે અમને ફાયર ફાઇટિંગ કરતા શીખવ્યું તથા તમે લોકોએ કે આપતકાલીન સમયમાં તમારી ટીમ પહોંચે ત્યાં સુધી કોઈનું જીવન કેવી રીતે બચાવવું તે પણ શીખવ્યું છે. તે અમારે પાઠ્યપુસ્તકનો એક ભાગ નહીં પણ તે અમારી યાદ પણ બની ગઈ છે. જો અમે આ જાણીશું તો અમારા જીવનમાં આ એક ભાગ ઉમેરાશે અને આ બદલ આ તમારા શીખવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આખી કોસાડ ફાયર ટીમને અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.